ધરમપુર નેશનલ હાઈવે પર માન નદીનો પુલ પર ગાબડું પડતા સાંસદ ધારાસભ્ય સ્થળ મુલાકાત કરી. વલસાડ જિલ્લામાંથી પસાર થતો વાપી શામળાજી નેશનલ હાઈવે પ્રથમ વરસાદમાં જ બિસ્માર બની ગયો છે. જોકે ધરમપુરના આસુરા નજીક આ નેશનલ હાઈવે પર માન નદી પર બનાવવામાં આવેલા પુલની હાલત જર્જરિત થતા પુલની આરપાર ગાબડું પડી ગયું હતું. આથી આ પુલ પરથી પસાર થતા વાહન ચાલકો માટે જોખમી સાબિત થઈ શકે તેમ હતો. આ બાબતની જાણ થતાં જ તંત્ર દોડતું થયું અને પુલના રિપેરિંગની કાર્યવાહી હાથ ધરી હતી. પુલમાં આરપાર ગાબડું પડી ગયું હોવાની જાણ થતાં જ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ મોડી રાત્રે આ પુલ પર પહોંચ્યા હતા અને પુલના રિપેરિંગ માટે અધિકારીઓને સૂચન કર્યા હતા. વાપી શામળાજી હાઈવે પર ભારે વાહનોની સતત અવરજવર રહે છે. આથી આ પુલ ખૂબ જ ઉપયોગી છે. આથી સલામતીના ભાગરૂપે જ્યાં સુધી આ રિપેરિંગ ન થાય ત્યાં સુધી હાઈવેને બંધ કરવામાં આવ્યો છે અને વાહનોને અન્ય રસ્તા પર ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. પુલના પૂરા રિપેરિંગ બાદ ફરી વખત આ હાઈવેના પરથી પુલ પરથી વાહન વ્યવહાર શરૂ કરવામાં આવશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે.
જી, જે આપણા એનએચ ફિફ્ટી સિક્સમાં વરસાદના લીધે જે રસ્તાની હાલત થઈ છે અને લોકોએ હાલાકી ભોગવવી પડે છે, એ અંદેશો અમને જાન્યુઆરીથી હતો અને એના માટે જ અરવિંદભાઈ અમારા ધારાસભ્યશ્રી, જીતુભાઈ અમારા ધારાસભ્યશ્રી અને મેં મળીને રજૂઆત અમારા નીતિન ગડકરી સાહેબને કરી હતી. નીતિન ગડકરી સાહેબે તરત જ સૂચના નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને આપી હતી કે આને તાત્કાલિક ધોરણે સુધારવો જોઈએ. પણ જે એનએચ એનએચઆઈ એનએચને ટ્રાન્સફર કર્યું હતું અને એમાં આ બધું પ્રોસેસ અટકી. એની સાથે સાથે જે હમણાં નિયતિ કન્સ્ટ્રક્શનને કામ સોંપ્યું હતું એનું ત્રણ વર્ષનું ડીએલપી એટલે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડની અંદર હતી, એટલે કઈ રીતના આ રસ્તો રિપેર કરવાનો એનો રસ્તો અમે શોધતા હતા. છતાં જેવું આ રસ્તાનું અમને ખબર પડીને સાથે સાથે જ્યાં જે ધરમપુર કરંજવેરીના પુલ પર ત્યાં બાકોરું પણ પડ્યું, એને લીધે લોકોના જીવન પણ જોખમમાં આવી જાય એ જેવી જાણ થઈ એટલે તરત જ મેં દિલ્હીમાં પણ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં વાત કરી, ગાંધીનગરમાં એમની ઓફિસમાં જે અધિકારી છે એમની સાથે પણ વાત કરી અને નીતિન ગડકરી સાહેબ સાથે પણ વાતચીત કરીને આ તાત્કાલિક યુદ્ધ ધોરણે આ રસ્તો સુધરે, પૂરો એનએચ ફિફ્ટી સિક્સ એની સાથે સાથે આ પુલ પણ સુધરે એના માટે મેં એમને સૂચના આપી. એની સાથે જ આજે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ એ કામગીરી ચાલુ કરી અને મેં કોઈ પણ જાતની જાનહાનિ ના થઈ એના માટે આ પુલ મેં બેથી ત્રણ દિવસ જ્યાં લગીને રિપેરિંગ ના થાય એનામાં બંધ કરાવવાનો મેં આદેશ આપીને સૂચના આપી છે અને બાયપાસ બીજે રસ્તે થાય એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. હમણાં જેમ મને આ ખબર પડી, હું ગાંધીનગર આપણા વિજય રૂપાણી સાહેબની શોકસભા હતી એમાં હાજરી આપવા ગયો હતો, એની સાથે સીએમઓમાં પણ મિટિંગ હતી, પણ તરત જ મેં ગાંધીનગરથી ઘરે પણ આવવાનું પસંદ ના કર્યું. જાતે પોતે આ વિસ્તારમાં લોકોને કોઈ પણ જાતનું અગવડ ના પડે એટલે તરત જ મેં રાતનો સમય થઈ ગયો છતાં પણ હું પુલ પર જઈને જાતે નિરીક્ષણ કર્યું કે કઈ રીતની કામગીરી ચાલુ થઈ થઈ રહી છે એ પૂરું નિરીક્ષણ કર્યું, ત્યાં અધિકારીઓને સૂચના પણ આપી છે અને આવનાર દિવસમાં જ્યારે આ રસ્તો પૂરી રીતે ઠીક, આ જે પુલ થઈ જાય એના પછી હું પોતે ત્યાં જઈને ચેક કરીશ અને જો મને લાગશે કે આ રસ્તો ખોલવો જોઈએ પછી જ ત્યાં ખોલશું. પણ જે આ રસ્તો બિસ્માર હાલતમાં પૂરેપૂરો છે એમાં આપણે બધા સહિયારા પ્રયાસથી, ચાહે કેટલા પણ દિવસ લાગે, સહિયારા પ્રયાસથી જલ્દીથી જલ્દી રસ્તો રિપેર થાય એના માટે પૂરો પ્રયાસ કરશું. આ એક ફર્સ્ટ આપણો સ્પેલ જ વરસાદનો છે અને એની અંદર જ આવી હાલત થઈ છે. આપણા નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ હોય કે ફોર્ટી એટ હોય કે એટ ફોર્ટી એટ હોય, ફોર્ટી એટની આટલી ખરાબ સ્થિતિ નથી, પણ ફિફ્ટી સિક્સની આવું થશે એનો અંદેશો હતો. એના કારણે જ અમે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને અમે જાન્યુઆરીથી આગાહ કર્યા હતા કે આ રસ્તો તાત્કાલિક ધોરણે રિપેર કરવાનો. પણ જે મેં તમને વાત કરી કે એનએચને ટ્રાન્સફર થયો અને ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ, એમાં આ આ બધું ગૂંચવાયું. પણ આ પૂરેપૂરી જિમ્મેદારી નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ઉપાડવી પડશે અને ઉપાડે એના માટે હમણાં જે પૂરી રિપેરિંગની કામગીરી છે એ પૂરું National Highway Authority of India જ કરે, કોઈ પણ કોન્ટ્રાક્ટરને નહીં આપે, એમના ડાયરેક્શનમાં થાય, તાકી કોઈ પણ જાતના પછી આગળ જઈને કોઈ બહાના એ લોકો ના કરે એના માટે પૂરો પ્રયાસ કરે છે. જી, આ જે પાર નદી હોય કે પછી આપણા બીજા જેટલા પણ પુલ છે જ્યાં આવા સળિયા નીકળી આવ્યા હોય કે ખાડા ખાબોચિયા પડ્યા હોય કે ખાડ બીજી રીતની જે સમસ્યા છે એ તરત મારા ધ્યાનમાં છે. મેં નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને સૌથી પહેલો એ આદેશ અને સૂચના કરી છે કે આ પુલની ઉપર પહેલાં આપણે તાત્કાલિક યુદ્ધ ધોરણે એનું આપણે નિરાકરણ કરીએ, કારણ કે પુલ એ આપણે રિપેર નહીં કરશું તો એ બોટલનેક બની જશે. પહેલાં પુલ રિપેર કરીને સાથે સાથે પછી રસ્તા પણ આપણે યુદ્ધ ધોરણે આપણે નિરાકરણ કરીએ એવો પ્રયાસ બધા મળીને આ વખતે કરશું. ગયા વર્ષના જે વરસાદ પડ્યો એમાં આપણને બધાને એક શીખ મળી છે કે રસ્તા જે પણ હોય છે, વરસાદ જે આટલો વધારે પડે એની સાથે લોડ પણ આટલો વધે છે, એના લીધે તરત જ આપણું વરસાદમાં બિસ્માર હાલતમાં થઈ જાય. આ વખતે બધા આપણે સહિયારો પ્રયાસ કરીએ કે એક લોડ કેપેસિટી આ રસ્તા પર ટેસ્ટ થાય કે આપણું હાઈવે કેટલી ટ્રક કે કેટલા વાહનો એ ઝેલી શકે છે, એના માટે આ રસ્તાઓ સક્ષમ છે કે નહીં, અને સક્ષમ ના હોય તો એને કઈ રીતે આપણે વરસાદ જ્યારે બંધ હોય, ડ્રાય સ્પેલ મળે ત્યારે.